છોટાઉદેપુરનો યુવક રોહિત ડાવર બાર Jyotirling અને ચારધામની યાત્રા કરીને પરત ફર્યો છે. અંદાજિત તેર હજાર કિલોમીટરની સાયકલ યાત્રા પૂર્ણ કરીને પરત ફરતા યુવકનું ગ્રામ્ય લોકોએ અને ગોરારામજી મંદિરના મહંતે તેનું સ્વાગત કર્યું. ગત છ એપ્રિલે તેણે સાયકલ યાત્રા શરૂ કરી હતી અને કેદારનાથ, બદ્રીનાથ, અયોધ્યા, કાશી વિશ્વનાથ, નેપાળમાં પશુપતિનાથ થઈને ઓરિસ્સા પહોંચ્યો, જ્યાં જગન્નાથપુરીના દર્શન કરીને મલ્લિકાર્જુન, તિરુપતિ બાલાજી, રામેશ્વર, ભીમાશંકર, ત્રંબકેશ્વર અને ઉજ્જૈનમાં મહાકાલેશ્વરના દર્શન કરીને પરત છોટાઉદેપુર ફર્યો. જુદા જુદા સોળ રાજ્યોમાં તેણે એકસો એકોતેર દિવસની સાયકલ યાત્રા કરી.
માટે નીકળ્યો હતો. પછી આગળ મારી યાત્રા ચાલુ રહી અને કેદારનાથથી યાત્રા પૂર્ણ કરી નેપાલ અને નેપાલથી કન્યાકુમારી સુધી હું સાયકલ લઈને ગયો હતો અને આજે મારી યાત્રા પૂર્ણ થઈ છે ને હું છોટાઉદેપુરમાં આવી ગયો છું. ને મારે જ્યારે નીકળ છોટાઉદેપુરથી હું સાયકલ યાત્રામાં નીકળ્યો હતો ત્યાં આજ સુધી મારે જે દિવસ થયા છે એકસો ને એકોતેર દિવસ થઈ ગયા છે અને તેર હજાર કિલોમીટર પ્લસ સાયકલ ચલાવી ચૂક્યો છું અને સોળ સ્ટેટ હું કવર કર્યા છે.
બાર રાજ્યમાં ફર્યા એટલે બાર રાજ્યને માણસો જોડે મળ્યા, જેમનાથી માણસને ખબર પડે કે બાર રાજ્યમાં કેવું ચાલી રહ્યા છે, શું છે. આપણા ગુજરાતને ગર્વની વાત છે, આપણા છોટાઉદેપુરને ગર્વની વાત છે કે આ ઉંમરમાં આ છોકરાએ કમસે કમ બાર Jyotirling માટે પ્રયાસ કર્યા.